બોરસદ ખાતે આજે ભાજપના કાર્યકરોનું સ્નેહમિલન યોજાયું હતું. બોરસદ વિધાનસભા પરિવાર દ્વારા નવા વર્ષની શુભકામનાઓ પાઠવવા ખાસ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આણંદ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ, સાંસદ મિતેશ પટેલ તેમજ વિધાનસભાના નાયબ મુખ્ય દંડક અને બોરસદના ધારાસભ્ય રમણભાઈ સોલંકીએ સૌ કાર્યકરોને નવા વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં ખાસ બોદાલ ગામના અગિયાર મુખી હનુમાનજી મંદિરના પૂજારીએ ખાસ આશીર્વચન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં પેટલાદ, ખંભાતના ધારાસભ્યો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજે બોરસદ વિધાનસભા મત વિસ્તારના સૌ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પદાધિકારી, સંગઠનના સૌ હોદ્દેદારો અને જે બૂથમાં અને ગ્રામ્ય લેવલે કામ કરતા સૌ ભારતીય જનતા પાર્ટીના પરિવારનો આજનો આ સ્નેહ મિલન કાર્યક્રમ છે. વિશેષ કરીને આવનારું વર્ષ એ જે આદરણીય મોદી સાહેબે જે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતને જે સંકલ્પ કર્યો છે એને ચરિતાર્થ કરવા માટેનું વર્ષની શરૂઆત છે. ભારતીય જનતા પાર્ટી એક પરિવાર ભાવના સાથે દર વર્ષે પરંપરાગત રીતે કોઈ ચૂંટણી હોય કે ન હોય, પરંતુ પરિવારના કાર્યકર્તાને સાથે બોલાવી સ્નેહ મિલનનો સમારંભ રાખે છે અને ભોજન કરી અને આનંદથી બધા પોતપોતાના નવા વર્ષની ઉજવણી પ્રસંગે જાય છે. તો આજનો આ વિશેષ પ્રસંગ બીજા કોઈ એજન્ડા વગર ફક્ત ને ફક્ત નવા વર્ષની શુભકામના અને એક પરિવાર સાથેનું બધા મિત્રો સાથે મળી અને ભોજન કરી અને બધા નવા વર્ષે પોતાના ક્ષેત્રમાં પ્રગતિ કરે એવી શુભ ભાવના સાથે વ્યક્ત થયો છે.
ઈસવીસન ઓગણીસો તોતેરથી આપની સેવામાં કાર્યરત તથા સર્જનાત્મક ઘાટ ઘડતરનો સમૃદ્ધ ખજાનો. પ્રથમ દ્રષ્ટિમાં જ પ્રેમ, સ્નેહની અભિવૃદ્ધિ હોય કે અવસરનું અજવાળું, મારા સુખનું સાચું સરનામું એટલે Messrs Manish and company, Petlad. તો આવો આપણે મુલાકાત કરીએ એચયુઆઈડી હોલમાર્ક ધરાવતા અદ્યતન શોરૂમની.
અહીંયા ચાંદીની દરેક પ્રકારની એન્ટિક આઇટમો તથા દાગીના મળી રહેશે. ગોલ્ડ અને ડાયમંડની તો વાત જ કંઈ અલગ છે. અહીંયા આધુનિક ડિઝાઇનો જેમ કે એન્ટિક જ્વેલરી, પોલકી જ્વેલરી, જડતર જ્વેલરી, રિયલ ડાયમંડ જ્વેલરી તથા પ્લેટિનમ જ્વેલરી સર્ટિફિકેટ સાથે મળશે. અને દાગીનાની શુદ્ધતા ચકાસવા કેરેટ મીટરની સુવિધા તો ખરી જ, તથા તમારા જૂના દાગીનાનું સો ટકા વળતર મળશે. અહીંયા વેલ ટ્રેન્ડ તથા કોઓપરેટિવ સ્ટાફ દ્વારા ગ્રાહકને સંતોષકારક સેવાઓ તથા સરળ હપ્તેથી સોનું ખરીદવાની ગોલ્ડ વર્ષા યોજના પણ ઉપલબ્ધ છે અને દરેક પ્રકારની ડિજિટલ પેમેન્ટની સુવિધા પણ છે જ. તમારા સોના ચાંદીનો સાચો ભાવ મેળવવા તથા તમારા સોનેરી અવસરને યાદગાર બનાવવા અવશ્ય મુલાકાત કરશો.